આ 5 વીઘાની વરિયાળી છે. આ બધી
થોડી વાર રહીને
સાફ કરે કપૂર છે ને પછી તમારી જોડે.
ધોવી કઈ શું કરે?
હા.
ધોવી પડશે. હમ.
આ કાકા આખી બાર જો કેવું થયું. હવે તારે એટલે ક્લિપ દીધી હો બધા.
સફેદ શર્ટ ઉપર ડાઘ ના પડે ને.
હે, ડોલમાં કઢાઈએ રસી મેલો ને.
આ રહી જો.
સેમ્પલ ભરાઈ ના કરતા આપણે બતાવા.
આ રહી ને પેલી ભરેલી.
વોકથ્રુમાં બતાવા.
હવે આ બાજુ આવી ગયો.
થોડો પાઉચ કલર કરીને. પછી લાયસન્સ.
આ બિલકુલ કલર કરેલી જ છે. હવે તો જોઈએ ખબર પડી. હવે વરિયાળી ખાવી
મૂકવા છે બંધ.
જીરું વરિયાળી પ્રખ્યાત છે હો.
બરોબર. હું તમને કેટલો માલ છે ને કહી દઉં.
કે આંકડો કેટલો તમે વોકથ્રુ વાળી?
હા, હું તમને કહી દઉં.
ભીનું ભીનું છે જીરું.
અંદર બહુ માલ નહીં, આટલો બધું બતાવીએ. અંદર નહીં ગોળની રસી.
એ કજો બોલો.
બરાબર આખું કરી દઈએ.
આર્ય મળ્યો કલર છે. પેલો પડ્યો કલર આપણે જોતો કચરો છે કચરો કલર ડાયલા લેતા એટલે કલર જ.
હા હા, તો 2 કિલો થઈ ગયું સાહેબ એમ.
આ તો વધારે છે.
ઉતાર લો.
લઈ લીધો
રિઝર્વ સેમ્પલ તમે લઈ લેશો ને?
આ રે કાઢ નાખ.
હા,
હા, એટલે તમે જ લેશો રિઝર્વ સેમ્પલ, તમે ઉલ્લેખ કરી નાખો તમે
એ તો કચરો મેં નખેલો હતો એટલે કચરો હોય ને સાહેબ.
અમારી માટે તમે અંદર. તો સાહેબ તમે જ લઈ લેજો સેમ્પલ, આપણે ઓલી વખતે લીધા હતા ને એટલે લઈ લો ને. અમારે કાલ સવારે કંઈક કરવાનું થયું તો વરઘોડો કે તો.
હમ.
માટે આ એકને દેવાનું, તો આને એકને લઈ લઈએ.
હા, તો એ આનું અને એ વરિયાળી સાઈડ સમજ્યો નહીં.
એ છેલ્લા છેલ્લી
તમે રિઝલ્ટ, તમે મારી વાત સાંભળો. આપણા સાહેબ જોડે ક્લિયર થઈ ગયું. અમે જેટલા બી સેમ્પલ લઈએ ને.
આ ઓરિજિનલ વરિયાળી છે.
પેલી લાલ તફાવત કેટલો આવે?
એ તો છે ને, અમે આવીને બતાવીને, અમે પાણીમાં નાખીને બતાવી આમને ફૂડવાળાને, તમને નથી દેખાતું કે આમાં કંઈ ડિફરન્સ લાગે છે કે?
હમ હમ કલર કલર આવી ગયો છે.
આ જુઓ તમે.
હા, કલર થઈ ગયો.
શાઇનિંગ મારવા માંડી યાર. એ
કેટલો ફેર છે? ગ્રીન કલર આવી ગયો.
આના પછી પેલા પેકેટ બનાવે.
પોલીસ મારે.
આ પોલીસ મારેલી છે. ચાલો પછી બતાવી. એ આખું યુનિટ આનું જ છે.
હમ.
આ વરિયાળી છે ને, આ વરિયાળી પેલા ચાઇની ચાઇની મારે ને આ સીધી પ્રોસેસ આમની આ છે. એટલે બે વસ્તુ તમને કઈ નુકસાન ન આવે. બધી બાજુ પૈસા, આ બે બાજુ પૈસા.
15/10/2024ના રોજ મહેસાણા જિલ્લાના ઊંઝા પોલીસ સ્ટેશન હદમાં જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળેલી હતી કે ઊંઝા ખાતે ઉમા એસ્ટેટ આવેલું છે. એ ઉમા એસ્ટેટ નામના એક ગોડાઉનમાં, ફેક્ટરીમાં ત્યાં બનાવટી વરિયાળી તેમજ બનાવટી જીરું કે જે અખાદ્ય છે તેમાં કેમિકલ મિક્સ કરી એને ખાદ્ય તરીકે બતાવી અને પેક કરી જાહેર જનતાને સ્વાસ્થ્યને હાનિ થાય તે રીતે એનું વેચાણ કરવામાં આવે છે. એ આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ત્યાં રેડ કરેલી અને રેડ દરમિયાનમાં કુલ રૂપિયા 81,03,200નો મુદ્દામાલ મળેલો, જેમાં બનાવટી જીરું બનાવવાનો એક જે હલકી ક્વોલિટીનું જીરું તેમજ વરિયાળીમાં મિક્સ કરવાના કેમિકલ, એની સાથે એની જે માટી અને જે રસી બનાવવામાં આવે છે એ રસી બનાવવાનું કેમિકલ વગેરે કબજે કરવામાં આવેલું હતું. એ કબજે કર્યા બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને સાથે રાખી આ સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવેલી અને આ જે ગોડાઉન છે ઉમા એસ્ટેટને સીલ કરવામાં આવેલું હતું. તેમાં કેટલાક મશીનો પણ પડેલા હતા કે જેમાં આ બનાવટી વરિયાળી અને જીરું બનાવવા માટેનું મિક્સિંગ મશીન જેને કહેવાય તે મિક્સિંગ મશીન પણ ત્યાં મૂકવામાં આવેલા હતા. એ બધી તમામ વસ્તુઓનું એક પંચનામું કરી અને એને કબજે કરવામાં આવેલું હતું. કબજે કર્યા બાદ આ જ ગોડાઉનને આ વસ્તુ બીજી જગ્યાએ અન્યત્ર ખસેડી શકાય તેમ ન હોય એટલે સીલ કરવામાં આવેલું હતું. આમાંથી પરીક્ષણ માટે અમુક મુદ્દામાલ પંચોની હાજરીમાં અને ફૂડ એન્ડ ડ્રગ્સની હાજરીમાં કબજે લેવામાં આવેલો, જેને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી વડોદરા ખાતે મોકલવામાં આવેલું હતું. વડોદરા ખાતેથી જ્યારે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાંથી એવું અમારી પાસે પૃથ્થકરણ થયા બાદ અભિપ્રાય આવેલો કે આ જે સીલ કરવામાં આવેલી વરિયાળી અને જીરું છે એ અખાદ્ય છે. તે એ આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા નામદાર કોર્ટમાં આ જે આરોપીઓ છે, જે આ બનાવટી જીરું અને વરિયાળી બનાવતા હતા, એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટેની એક મંજૂરી માટેની પણ કાર્યવાહી કરવામાં આવેલી હતી. પરંતુ જ્યારે આ સ્થળ ઉપર જઈ તપાસ કરવામાં આવેલી ત્યારે એવું જાણવા મળેલું કે આ ગોડાઉનમાં જે પોલીસે સીલ લગાવેલું હતું એ સીલ તોડી નાખી આ જે ગોડાઉન ચલાવતા હતા એમાં પટેલ મહેશભાઈ નટવરલાલ જે ઊંઝાના રહેવાસી છે તેઓ તથા એમના બીજા અન્ય સાગરીતો ભેગા મળી અંદર મૂકેલો જે મુદ્દામાલ હતો એ મુદ્દામાલ કુલ રૂપિયા 75,32,000નો આ લોકોએ બારોબાર સગે વગે કરી દીધેલો છે. ગોડાઉનનું સીલ તોડી નાખવામાં આવેલું હતું અને આ જ ગોડાઉન જે મૂળ માલિક હતો એ મૂળ માલિકને પરત સોંપી અને બીજા કોઈ પણ વ્યક્તિને ભાડા કરારથી 51,000 રૂપિયાના ભાડેથી ભાડે પણ આપી દેવામાં આવેલું હતું. આ હકીકત સમગ્ર ઘટના જ્યારે અમારી સામે આવી ત્યારે અમે આ જે મહેશ કુમાર છે, જે મુખ્ય આરોપી છે, એના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કર્યા બાદ આમાં સાથે સાથે કોનું કોનું મેળાપીપણું છે એ બાબતે પણ અમે એ દિશામાં તપાસ ચલાવી રહ્યા છીએ અને આ અખાદ્ય વરિયાળી અને જીરું એણે ક્યાં કોઈ જગ્યાએ છુપાવ્યા છે અથવા વેચાણ કરેલ છે એ દિશામાં પણ અમે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.